સરકારે આદિવાસી ગરીબ વિદ્યાર્થીઓ માટે જે યોજના બંધ કરી દીધી છે તે જ યોજનાના બેનરો લગાવી તાપી જિલ્લાની ભોળી પ્રજાને છેતરવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યો હોય તેવું જણાઈ રહ્યું છે. છેલ્લા ઘણા સમયથી ફ્રીશીપ કાર્ડ ફરી ચાલુ કરવા બાબતે વિદ્યાર્થીઓ દ્વારા ભવ્ય રેલીઓ કાઢી આંદોલનો કરવામાં આવી રહ્યા છે અને સરકારને હજારો આવેદનપત્ર પણ મોકલવામાં આવી રહ્યા છે અને વિદ્યાર્થીઓ માટે ફરીથી ફ્રીશીપ કાર્ડની યોજના શરૂ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. તેમ છતાં આ યોજનાનો લાભ ગરીબ આદિવાસી વિદ્યાર્થીઓને આપવામાં આવેલ નથી. ત્યારે આ સમગ્ર મામલે આદિવાસી સમાજના આગેવાન એવા યુસુફ ગામિતે શું કહ્યું તે જુઓ.
એક બાજુ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ફ્રીશીપ કાર્ડ યોજના બંધ કરવામાં આવી છે. ગુજરાતમાં 60,000થી પણ વધારે આદિવાસી વિદ્યાર્થીઓ સાથે અન્યાય કરવામાં આવ્યો છે અને વ્યારા ખાતે તાપી જિલ્લામાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવનાર છે, એને લઈને જે પાછળ બોર્ડ લાગ્યા છે કે ફ્રીશીપ કાર્ડ યોજના ચાલુ છે. વ્યારામાં હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓએ આંદોલન કર્યું હતું, કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને કલેક્ટર પાસે અમે માગણી કરી હતી કે અમને તમે મુખ્યમંત્રીને મળવાનો સમય આપો. અને આજે જ્યારે અમે વ્યારા નગરમાં છે ત્યારે ફ્રીશીપ કાર્ડ યોજનાના બેનરો લાગ્યા છે. આ ભાજપ અમને એવું લાગી રહ્યું છે કે આદિવાસીઓ સાથે અન્યાય કરે છે અને આદિવાસીના લોકો ભોળા છે એમ કરીને પ્રસિદ્ધિ લેવા માટે બોર્ડો પણ લગાવતા જાય છે. જો આજે આ બોર્ડ ઉતારવામાં ના આવે તો હજારો વિદ્યાર્થીઓ સાથે અમે કાલે બોર્ડ ઉતારવા માટે આવીશું.
Bureau report, Tapi Swaraj news, Tapi.